બે મિનિટ શાંતિ રાખો.
જય ગિરનારી, સાહેબ બંદગી.
સાહેબ.
FATERAM JALODHIYA બહુ સરસ ભજન ગાય છે અને સુરધારા સંગીત ક્લાસ ચલાવે છે. હાર્મોનિયમ અને ઓર્ગન સારું રીતે જ્ઞાન આપવામાં આવશે. હાર્મોનિયમથી ગવાય, તાર સપ્તકમાં સ્વર તૂટતો હોય તો એને રિયાઝ આપવામાં આવશે. અને બહુ સરસ ગાય છે, એમને અનુભવ છે દેશી ભજનનો, એટલે એમને જે આવડે છે એ એ આપી શકે છે અને પોતાના સંગીતથી બીજાને સંગીત આપીને ગૌરાવી શકે છે, એવી એમને કળા છે, સાહેબની કૃપા છે. એટલે કોઈને ભજન, આપણું સંસ્કૃતિ, આપણી જે ભજનની સંતવાણી છે, લોકસંગીત છે, એ FATERAM JALODHIYA પાસે આપ, મેં એમને સાંભળ્યા, મને પોતાને એમ થયું કે બહુ સરસ ગાય છે, એટલે ખરેખર એમના પાસે શીખવા જેવું છે, આવવા જેવું છે. એટલે હું આપને પણ કહું છું કે કોઈ ભજન ગાવા અને શીખવા માંગતા હોય તો આ સુરધારા સંગીત ક્લાસમાં આવવા મારી તમને એક સલાહ છે કે બહુ સરસ સંગીત શીખાવશે, ભજન શીખાવશે અને આપને પણ આનંદ આવશે. જય સાહેબ બંદગી.
સાહેબ.
કરસન સાગઠિયાને.